Surat શહેરની એસઓજી પોલીસે વધુ દરિયાઈ તરતું સોનું એટલે સ્પર્મ વહેલ માછલીની ઉલટીના સ્મગલિંગનો વધુ એક રેકેટનો પર્દાફાશ કર્યો. ફરીથી 5 કરોડથી વધુની મત્તાના મુદ્દામાલ સાથે 3 આરોપીઓને ઝડપી પાડ્યા. surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંના પાલ વિસ્તાર ખાતે એમ્બરગ્રીસ વ્હેલ માછલીની ઉલટી લાવીને surat ખાતે માર્કેટમાં વેચાણ કરતા ઇસમો આવનાર છે, જેના આધાર પર વોચ રાખીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. જેથી એસઓજીની ટીમે વોચ રાખતા ભૂલકા વિહાર સ્કૂલની સામે ઝિરકોના એરેના ભાઠા ગામ પાલ ખાતે વોચ ગોઠવતા આરોપી 1 ઉસ્માન ખાન બદરુદ્દીન પઠાણ, ધંધો વેપારનો, રહેવાસી સલામ સોસાયટી, મરોલી વેસ્મા રોડ, ડાભેલ ગામ, જિલ્લો નવસારી. 2 મોયુદ્દીન મંસૂરી, ધંધો ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો, રહેવાસી બાગે રહેમત કોલોની, વેરાવળ, ગીર સોમનાથ જિલ્લો. 3 વસીમ ઇકબાલ મુલ્લા, ધંધો નોકરીનો, રહેવાસી બાગે યુસુફ કોલોની, વેરાવળ ગામનો અને જિલ્લો ગીર સોમનાથ વાળાને ઝડપીને તેમની પાસેથી કાપડની બેગ ચેક કરતા બેગમાં રહેલ એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી વજન 5 કિલો 49 ગ્રામ, જેની ઇન્ટરનેશનલ માર્કેટની કિંમત 5,04,90,000 છે, તે કબજે કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે વેરાવળ ખાતેથી વેલ માછલીની ઉલટી લઈને ત્યાં વેચાણ થયેલ ન હતું, તેથી surat ખાતે વેચાણ કરવા માટે તે આટાફેરા મારતા હતા. આરોપીને આગળની કાર્યવાહી કરવા માટે ગુજરાત ફોરેસ્ટ વિભાગ ડુમસને સોંપવામાં આવેલ છે અને એસઓજી દ્વારા છેલ્લા 3 દિવસમાં કુલ 10,76,90,000ની મત્તાનો એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટીનો મુદ્દામાલ ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.
છેલ્લા 3 દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ 10 કરોડ 76 લાખનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે, પરંતુ કોઈપણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે, એવો નિયમ છે. એ પોતે એને કબજો રાખી શકતો નથી, એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી. તો અગાઉ પણ 5 કરોડનું 5 કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક 5 કરોડનું 5 કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે. એમાં જે આરોપીઓ છે એમાંથી 2 આરોપીઓ વેરાવળના છે, વસીમ અને મોઇનુદ્દીન. જે બે આરોપીઓ વેરાવળના છે, તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા. એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો. આ 3 લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસઓજીની ટીમે એને ઝડપી પાડ્યા છે.
સર, ક્યાંથી મળ્યું છે આ આખું અને નેક્સસ સુરતમાં શા માટે આવ્યા વેરાવળ?
વેરાવળથી ના દરિયા કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ, અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા. નવસારીનો યુવાન જે છે એના સંપર્કમાં હતો.
સુરતમાં જ કેમ સેન્ટર પકડે છે? અગાઉ બી surat હતું, આ પણ surat છે, તો આ એક મોટું કનેક્શન હોઈ શકે છે?
અત્યાર સુધીમાં કોઈ લેનાર તો આપણને મળ્યો નથી, કારણ કે હંમેશા આ લોકો એમ્બરગ્રીસ લઈને વેચવા ફરતા હોય છે ને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે. તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરગ્રીસ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી, કારણ કે કોઈ પણ સૌંદર્ય પ્રસાધન બનાવતી કંપની હોય કે કોઈ પણ જે સારી કંપની હોય, એ જે પ્રોડક્ટ મની અંદર વપરાતું જે મટીરિયલ હોય છે તો એના ઓથોરાઇઝ જગ્યાથી લે છે કે નહીં કે આવા કોઈ લેભાગુ તત્વો પાસેથી. એટલે એમ્બરગ્રીસ જેને પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે અને આ રીતે પકડાઈ જતું હોય છે.
સર, આ ત્રણેયનું પ્રોફાઇલ શું અને ક્યારે મળ્યું હતું આ લોકો?
આ ત્રણેય જે છે એ વેરાવળની અંદર બે જણા જે છે એ વેરાવળની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાનમાં એમને આ એમ્બરગ્રીસ મળ્યું તો એમને પૈસા કમાવાની લાલચે નવસારીના યુવાન જે છે એના સંપર્કમાં આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા.
સાહેબ, કેટલું મોટું નેટવર્ક કહેવાય, કેમ કે આખી ચેન હશે આ તો આખી ચેન.
અત્યારે જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી, બંનેમાં આરોપીઓ અલગ અલગ જગ્યાના છે. જે પહેલો કેસ થયો એમાં ભાવનગરનો આરોપી છે અને બીજા જે કેસ થયો એમાં જે વેરાવળ અને નવસારીના આરોપીઓ છે. એટલે આની જે કડી છે જોડવા પ્રયત્ન કરવામાં આવશે તપાસ દરમિયાન અને જો આમાં કંઈ પણ વધારે મળશે તો વધુ જાણ કરવામાં આવશે. પહેલો કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે, એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે.
સાહેબ, સુરતમાં જ કેમ લઈને આવે છે?
આ ત્રણેય.
કોઈ એમને માહિતી આપી હશે કે ભાઈ સુરતમાં જે છે એ તમારું આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે, તો અલગ અલગ જગ્યાઓએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઇમમાં આનો કેસ થયેલો છે, સુરતમાં કેસ થયેલો ન હતો, એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને કોઈ ગ્રાહક મળી આવશે. પરંતુ અહીંયા પણ 3 દિવસની અંદર આપણે 10 કરોડનું 10 કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવેલ છે.